નહોતી કરી કે આને હું કઈ સ્કૂલમાં મોકલું, અથવા તો એ આપણા વાલીને તો ખબર નહોતી, માનો નહીં કે આ ક્યાં એડમિશન લઈ આવ્યો છું, ભણે છે એટલી ખબર હોય. બીજી વાત, ટકાની તો બિલકુલ આપણા વડીલોને ખબર નહોતી. પાસ થઈ ગયો અમારો દીકરો, એની સામે ઈ થોડોક માનસિક છૂટો રહ્યો છે. ભલે આપણે બહુ ઓછું ભણ્યા, પણ છતાંય કોઈ પણ જગ્યાએ શહેરમાં જે ભાગ કર્યા છે એ શેનાથી કર્યા છે કે આપણા વડીલોએ થોડોક આપણા માટે છૂટો દોર આપ્યો હતો અને જે બુદ્ધિને જ્યાં જાવું હતું એ એ ત્યાં જઈને જંપ્યા. આપણે ટોટલી અત્યારે આ શહેર આખા ભર્યા છે અને એમાં ટોપ ટોપ લેવલના જેટલા માણસો છે, આખું મહુવા તમે જોઈ લો, મહુવામાં ટોપ લેવલના માણસો છે, એ કે મૂળ મહુવાનો નથી. થોડી ગણતરી કરજો મગજમાં, નામ લેજો ગમે એના. કોઈ પણ ટોપ લેવલનો ડોક્ટર હોય, ટોપ લેવલનો અધિકારી હોય, ટોપ લેવલનો ઉદ્યોગપતિ હોય, ટોપ લેવલનો વેપારી હોય, એ એકે મહુવામાં નહીં જન્મ્યો હોય. ભાવનગરના ટોપ લેવલના માણસો લઈ લો, એ કે ભાવનગર સિટીમાં નહીં જન્મ્યો હોય. સુરતનું તમે લઈ લો, આપણા ત્યાં જઈ જઈને જે ઓફિસ જીક્યું છે. હું એ માટે કહેવા માંગુ છું કે એને જો તમે માનસિક જો દબી જ રાખ્યા હોત આપણા માવતરોએ, તો એ સો ટકા એના એને જ્યાં પહોંચવું હતું ત્યાં ન પહોંચત. એમ બાળકોનું જે બાહ્ય અભ્યાસ, બીજો જે અભ્યાસ છે, અહીંયા અહીંયા તમારી સામે તમારા છોકરા આવું ગાય રમે, તમારા ને તમારા છોકરા, ત્યારે તમને આપણને પોતાને આશ્ચર્ય થાય, ખરેખર મારી દીકરા આવું ગાઈ શકે, મારો દીકરો આવું રમી શકે. આગળ હું છેલ્લે જે ટીમ આવી દોરડા ખેંચ, એટલે હું એ છોકરાને પૂછતો હતો કે આમ બાપા ભર ભરવા જાય, આ દોરડા ખેંચવાનું ન્યા જ આવે ભર ભરી ત્યારે. એનો અર્થ એ થયો, કોક દે અહીંયા ભણેલો હોય ને તો ભર ભરવાય મોકલો હોય પાછો ન પડે. મૂળ વાત આ એ કોઈ પણ જગ્યાએ એ જઈ શકે. અમે ઘણીવાર આમ આમ બહાર જઈએ તો એ એના એના જે છોકરા ભણેલા હોય ઇંગ્લિશ મીડિયમ વાળા, કોઈ એનો કોઈ ઓલું નથી, પણ એવા ને એવા હાઈફાઈ સ્કૂલમાં મોકલ્યા હોય અને પછી આપણે કાંઈ નહીં તો કંઈક વાત કરીએ ને તેને પપ્પાને પૂછે, પપ્પા પપ્પા હમણાં જે બોલ્યા એ એટલે શું કહેવાય? હવે એને અમુક શબ્દોનું પણ ભાન ન હોય તો એ એ સ્કૂલો શું અભ્યાસ આપતી હશે? મારો કહેવાનો મતલબ એ, છોકરાને પોતપોતાની રીતે અહીં સરસ હમણાં દીકરીઓ અમારે પ્રતીક્ષા બા આવીને સરસ બોલે છે. શિક્ષકો બધા આ આ એક બે શિક્ષકો તો એવા છે કે પાઠ લેતા લેતા છોકરા આમાં રડી પડે, ભાવમાં આવી જાય. અને માં જેવો ભાવ દેવાનો ન હોય ને એને માસ્તર જ ન થવું.
જેમ એક એક બાળકને એની માં ઓહળ પાતી હોય એમ આ દેશનો શિક્ષક, જો તમે સાંભળો, ઘણી વસ્તુ પીવાતી હોય, અમુક શબ્દ સાંભળવાના હોય, અમુક પીવાના હોય, અમુકનું પ્રવચન હોય તેમાં કાયદેસર લખવું પડે કે આજ પૂજ્ય મોરારી બાપુ આવવાના છે, એમની વાણીનું અમૃત પાન કરવા તમે પધારજો, સાંભળવા આવજો એવું નથી કહેવાતું, કારણ કે પીવાનું હોય. એક જેવી રીતે ઔષધ પીવામાં આવે અને એ અંદરથી માણસ તંદુરસ્ત બનતો હોય, એમ આ દેશનું શિક્ષણ આ વિદ્યાર્થીઓને જો પીવરામાં આવે છે તો એ એ એની પોતાની રીતે એ તંદુરસ્ત બને છે. આ ગોખણ જ્ઞાન નથી કરાવતા ભાઈ, આ ચોખ્ખી વાત. હું શિક્ષકોને કહું છું કે કોઈ છોકરાને ગોખણ નથી કરાવવાનું. ગોખણ ક્યારે થાય કે એની ઉપર ફૂલ તમે દબાણ આપો કે એટલા ટકા આવવા જોઈએ, તે ગોખીને ટકા લઈ આવે અને પછી એમાં કોઠા હુદ ન આવી પછી ગામના ટકા કરે, કારણ કે એને ટકા જ શીખવાડ્યા આપણે, એટલે એ ટકા જ કરવાનો હતો. મૂળ મારો અર્થ કહેવાનો છે કે એ એ એ બે સિંગા જ્યારે ભેગા થતા હોય, અને એક આ વાલીઓને તમને હું વિશ્વાસથી કહું છું, અને આ જીતુભાઈને અમે બધા બેઠા હોય ત્યારે હું વાત કરતો હોઉં કે વાલી ફી આપી દે, આપણે સ્કૂલમાં એને એડમિશન આપી દઈ, વચ્ચે આ બાળકનું શું, આનો આનો ન્યાય કોણ કરે સાહેબ? એમાં જો અમે અન્યાય કરીએ ને તો અખિલ બ્રહ્માંડનો માલિક ન મૂકે, કારણ કે આ આ આ ફૂલ ખુલતી કળીઓને કરમાવવી, નહીતર છોડી ગયો ને ભાઈ કે અમારી ઘરે આ કુંડું નહીં હસવાય, તમે ગમે એને બગીચા મૂકી આવો. પણ જ્યારે તમે તમારા બાળકો અમને જ સોંપ્યા છે અને બહાર અમે ફરતા હોઈએ, કેવી કેવી સ્કૂલો જોતા હોઈએ, તો એમાં આપણી સ્કૂલમાં શું ઘટે છે એનું અમારા ટોટલી સ્ટાફને સો ટકા ભાન છે, છે ને છે. એમાં જેટલું ઘટતું છે એ ઘટવામાં કોઈ કોઈ જાતની કમી રાખવામાં નહીં આવે. જીતુભાઈ બહુ સારી વાત કરીને, સુરતથી અહીંયા આવે, ભાવનગરથી અહીંયા આવે, તો સુરતની કે ભાવનગરની જે ટોપ સ્કૂલો છે એમાં અમે શિક્ષકો વીણ્યા છે, આપના બાળકોને ખબર છે. અમુક સ્કૂલોના નામે થઈ જાય તો અમે એ એમાં એને કોઈ સો ટકા, પણ એમાં શું કરીએ અમે, એ એ લોકો છોકરાને રાજી રાખે અને છોકરો અહીંયા હાવ રાજી રે, ઘણું ઘણું એ ઠાકરની થાળી, અરે પપ્પા બહુ મજા આવે, એટલે હું કે ન્યા જ મોકલાય. ક્યાંક થોડીક નકુસા માંગલે આવે, ગમે એવું હાહરિયું સુખી હોય, કોઈ દી વોવે આવીને એમ કીધું મારી હાહુ બહુ હારી છે, ભલે ધીરુભાઈ અંબાણી મુકેશ અંબાણીની વહુને પૂછો તો એ કોકિલાબેન નો વાક જ કાઢશે, વહુને કોઈ દી હાહુ ન ગોઠે. એમ અમુક છોકરા, અમુક કોક કોક છોકરા એવા વઢકણી વહુ જેવા હોય, એને ગમે એમ હાસો ને તો એને સ્કૂલ ન ગમે, ન ગમે, ન ગમે.
આ આ નરું સત્ય છે. પણ એક એક મૂળ મુદ્દો એ છે કે એ એને સંભળાવવામાં પણ આવે છે, એના કાનમાં પણ કહેવામાં આવે છે, પણ અમુક વાણી એને પાવામાં આવે છે. અને વાણી હંમેશા અમૃત હોય છે, અને એમાંય ગુરુ એની વાણી સો ટકા અમૃત હોય છે. અને વિદ્યાર્થી તમને ખબર હોવી જોઈએ છોકરાઓ કે તમને કોઈ પણ જે ભણાવે છે એ તમારો ગુરુ છે. શિક્ષક તો છે જ, પણ તમારા માટે ગુરુ છે. અને એ લાગણીથી તમે જ્યારે એ ગુરુ પાસેલી તમે એ બોલતા હોય એનું સો ટકા તમે ગ્રહણ કરો તો મને નથી લાગતું લાગુ પડતું કે એ ફરીવાર તમારે વાંચવું પડે. પીશો એ અંદર ઉતરી જશે, સાંભળી લેશો એ આ કાનેથી નીકળી જશે. અમુક અમુક બોલે નહીં ને તોય રીસ ચડે. બોલો, ભાવનગરમાં એક એક જગ્યાએ એમ બેઠા હતા, તેમ બારી પડતી હતી હામી, હાહુ એક ગાન ત્રણ કટકા બોલ્યો. એ જે વહુનો જે ઉપાડો લીધો એને વહુની હાથ પેઢીને ઘઘલાવે, એકને નહીં. તારી માં એવી હતી, એની માં એવી હતી. પણ અમુક અમુક આવું કે ઓલા છોકરાને બાપાએ ઠપાટ મારીને એટલે એના છોકરાએ પૂછ્યું, બાપા માર્યો શું કામ? તક તે તોફાન કર્યા એટલે. કે બાપા તમે તોફાન કરતા ત્યારે તમારા બાપા મારતા હતા? કે હા. તમારા બાપા તોફાન કરતા ત્યારે એના બાપા મારતા હતા? કે હા. એના બાપા તોફાન કરતા ત્યારે એના બાપા મારતા. એનો એનો બાપ કે તું કહેવા હું માગ? તક જાણવા માંગુ છું કે આ ઝપા ઝપી આપણી કેટલી પેઢીઓથી હાલી આવે. હકીકત છે. અમુક અમુક વાલી સો ટકા હું તમને કહું ભાઈ કે એ તમે એને થોડોક ફ્રી મૂકી ગયો અને જ્યાં મૂકો એના ઉપર ભરોસો રાખીને મૂકી ગયો, પછી ઘરે બહુ ટોકવાની જરૂર નથી. કારણ કે થોડોક ફરી રહેશે તો એને ક્યાં પહોંચવું છે એનું લક્ષ્ય એને સો ટકા શું છે. અહીંયા રમત ગમતના મેદાન બનાવ્યા, શું કામ? કે આમાં આમાં જેમાં રુચિ હોય એમાં, જેને એને જે ગમતું હોય તે. તેંડુલકરના માવતરને અહીં નામ લીધું તેંડુલકર. આ આ પણ હું વિદ્યાર્થી તમને ફરીવાર કહું કે આ ઘણા વિદ્યાર્થીને આવું કહે તો હું કે આવી તમને બધી ભાન હતી, તમે કેમ ન ભણ્યા? તમે જે આજ અમને જે ગલોંદા મારો છો આવું કેવો ગલોંદા. જીતુભાઈમાં એટલી સૂઝ છે તો જીતુભાઈ એટલું જ કેમ એટલું જ કેમ ભણ્યા? એ આઈ આઈપીએસ કેમ નો બન્યા? આઈએસ કેમ નો બન્યા? પણ છોકરાઓ સાંભળો, એ ટાબરિયાઓ, હા તમારી જવડા અમે હતા ને ત્યારે અમારી કસણાઈ હતી, આવી સલાહ દેવા વાળો અમારી પાસે કોઈ નહોતો. હવે અમારી પાસે જયારે સલાહ દેવાનું આવ્યું ત્યારે અમારું ભણવાના પીવી આવી ગયા. હાવ તમે ભાગશાળી છો, તમને આવી સલાહ દેનારું ગ્રુપ મળે, માર્ગદર્શક મળે. આ રોડ સારો છે, ગાડી તમારી પાસે હોય, પણ આંખ જ ન હોય તો દ્રષ્ટિ જ ન હોય ને એમના તમને સ્ટેરિંગ ઉપર બેસી જાય તો એલા અવાજ આવે મરી ગયા. એમ બધી વસ્તુ હશે, પણ શિક્ષણ રૂપી જ્યારે દ્રષ્ટિ નહીં હોય ત્યારે એ જેમ સુરદાસ કે કોઈ દ્રષ્ટિ વગરનો માણસ જેમ એમ કહેવાય રોડ ઉપર ફાંફા મારે છે, એમ આપની પાસે કોઈ એ ગતિ, કોઈ માર્ગદર્શક નહીં હોય તો એવી દશા સો ટકા થશે. એમ આ રામકૃષ્ણ સ્કૂલમાં આ જીતુભાઈના બધાય, કનુભાઈ ઠેઠ ભાવનગરથી કાયમ માટે અહીંયા આવતા હોય, આનંદભાઈ, અને બહુ સારી સ્કૂલો સુરતમાં, અને વળી આ પહોંચીતા આ અમારા સદભાગ્ય છે આ સંત સાનિધ્ય શરીરો ટ્રસ્ટના કે આવા મિત્રો અમને મળ્યા છે. એકવાર એને તાળીઓના ગગડાટથી વધાવો, કારણ કે અને એને મેં જોયું છે કે એને મોડું નથી ગમતું. અહીંયા કોઈ જાતનું હું એને કહેતો નથી, પણ એની રીતે કંઈકનું કંઈક નવું અહીંયા કર્યા કરે છે. એટલે વિદ્યાર્થીઓને આ તકે હું એટલું જ કહું છું કે મન મૂકીને ભણજો, ખૂબ ખાયજો. આગળ નારા ગાય ને, આધી રોટી ખાએંગે ને દેશ કો બચાએંગે, કાંઈ થાય નહીં દેશ, એ તો નારામાં સારું લાગે. બે રોટલા જેટલું ખવાય એટલું ધરબીને ખાઈ લેવું. એ હશે તેથી એવો સમય, એ દક્ષિણમાં અંગ્રેજો હતા, આપણી સુધી તો અંગ્રેજો ન થાય. અહીંયા અહીંયા સુધી અંગ્રેજો આવ્યા જ નતો, કોઈને વેમ જ કાઢ નાખ. હા, અંગ્રેજો દક્ષિણમાં ને એમાં જ હતા, સુરત સુધી પહોંચ્યા, તાપી નો વીટ્યા. હા, પણ મૂળ મુદ્દો એટલો કે આજે પ્રજાના હાથમાં સત્તા આવેલી, ભારતની પ્રજાના હાથમાં સત્તા આવેલી, અને એવો પવિત્ર દિવસને દિવસે આપણે પણ બધા સંકલ્પ કરીએ કે અમે ભણીએ છીએ તો આ રાષ્ટ્ર માટે ભણીએ છીએ, અમારા કેવલ ઘર માટે નહીં. હું એક મારા ઘર માટે જ ભણીશ તો વધી વધીને મારા પરિવારનું જે હું ભરણ પોષણ કરી શકીશ એવડો જ માણસ હું બની શકીશ. પણ જ્યારે રાષ્ટ્રની સંકલ્પ કોઈ માણસ કરતો હોય ત્યારે એ એવડો મોટો માણસ બને કે નહીં, હું આખા ભારતનું ભરણ પોષણ કરી શકું એટલી ભગવાન મારામાં સત્તા આપે. અને એનાથી જ્યારે વિશ્વની વાત આવતી હોય ત્યારે એ માણસ એમ કે હું વિશ્વનું ભરણ પોષણ કરી શકું એવડો. આ પૂજ્ય મોરારી બાપુ વિશ્વનું ભરણ પોષણ કરે. કોણ એની વાણીથી તૃપ્ત નથી થતું? કોણ એના લક્ષ્યથી નથી આવતું? વિશ્વમાં કોણ એને નથી ઓળખતું? એમ સંકલ્પ હંમેશા નાનો ન કરવો, સંકલ્પ હંમેશા મોટો કરવો. એક પરિવાર પૂરતું ન રહેવું, કમસે કમ એક શેરી પૂરતા બનીએ, કમસે કમ એક ગામ પૂરતા બનીએ, કમસે કમ એક તાલુકા પૂરતા બનીએ. અરે છોડો, કૃપા થઈ જશે તો આ રાષ્ટ્ર માટે પણ એ માણસ બની જાય. સરદાર વલ્લભભાઈ પટેલને આખું રાષ્ટ્ર ઓળખતું હોય, મહાત્મા ગાંધી બાપુને આખું રાષ્ટ્રની વિશ્વ બાપુ એને કહેવા પડે, આખું વિશ્વ એને ઓળખતું હોય. હંમેશા વિશ્વના સંકલ્પ લઈને સાથે સાથે રહીને ચાલીએ. અને અહીંયા આપ બધા વાલીઓએ જે અહીંયા હાજરી આપી, હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નહીંતર આપણે ગામડામાં આપણે ધ્વજવંદન કર્યા છે, પતા હાટું જાતા જન ગણ મન અધિનાયક જય હે ભારત, પતા હામું જોયા કરીએ મળો કે ક્યાં તાહડા ભરાણા છે.
એકલા પતાહાબાજી, તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ત્રીજી વાત કે આમાં જેટલા જેટલા છોકરાઓએ ખો, કબડ્ડી, ક્રિકેટ, આ આનું ટૂંકું તમને મારે એક જ મિનિટ કેવું, તડકો થઈ ગયો છે ને જમવાનું તૈયાર, ભજીયા આપણી રાહ જોવે છે. ભજીયા માલી મરસા એની આછે માથા મારી મારીને બહાર નીકળે છે લોટ તોડી કે ભલાથી મને હવે કોક ખાવ, મને કોક ખાવ, એકલા ઝંડા ઊંચા કરો માં. તો થોડુંક મારે એ ત્રણે ત્રણ, એ છોકરાઓ તમે ખાસ સાંભળજો, તમે રીમા છો, આ આ તો જોવા આવ્યા ડોહા. પહેલી રમત લઉં તો ક્રિકેટ, એમાંલી સારો ઉપદેશ શું નીકળે? તમારી પાસે સત્તારૂપી બેટ લઈ અને જગતના ચોકના જગતના મેદાનમાં આવશો તો તમારી આજુબાજુ એક પણ તમને સાથ દેનારો નહીં હોય, બધા તમને આઉટ કરનારા હશે જેટલા તમારી આજુબાજુ ઊભા છે. તમારી પાસે કોઈ પણ વ્યક્તિ એ સત્તારૂપી જ્યારે બેટ આવે એટલે ગમે એવા દડા રમતા નહીં છોકરાઓ,
હા હા પ્રોગ્રામ છે ને તે.
ધ્યાનથી રમજો. નાની કટ કરશો તો વિકેટ કીપર લઈ લે, ગલેરીમાં મારશો તો ન્યાય બોકામાં બાંધીને ઊભો હશે, નાનો હુનો ફટકો મારશો તોય કોઈ બાઉન્ડ્રી ઉપર કેચ કરી લેશે.
હા, સારું.
અને સરખું ધ્યાન નહીં રાખો તો તમારા તમારા ટાટિયામાં આવશે, અને એથી વધારે ટાઈમ નહીં લાવો તો તમારા સમયના સ્ટમ્પડા ઉડી જાય. પણ છ દડા એટલે તમારે એ છ નો આંક છે, છઠ્ઠે દિવસે તમારું ભાગ્ય લખાતું હોય. દડા છ છે, છ જ દિવસ છે તમારી પાસે ઓનલી. સાતમો વાર રવિવાર રજા હોય, દિવસ મૂળ છ તમારી પાસે છે ભણવા માટે. અહીંયા સનો આંક આપ્યો, સાંભળો તમે. સયે છ દિવસમાં એક દિવસ તો એવો રાખો ખરેખર મારા પાસે એવો હારો દડો આવે તો એવી સિક્સ મારું. સાંભળો, એક અમ્પાયર ઊંચી આંગળી કરે એટલે માણસ આઉટ થાય, પણ જ્યારે કોઈ સારું રમી જાય ત્યારે બે આંગળી ઊંચું કરે ને તેના બાપની તાકાત નથી એને આઉટ કરી શકે. હમુથા છ રન આપવા પડે, નકર એક આંગળી ઊંચી થાય ત્યારે આઉટ થઈ જાય. પણ સારું કોઈ રમતો હોય ત્યારે બબે આંગળીઓ અમ્પાયર ઊંચી કરે છે તો એ આઉટ નથી થતો, સારા રન લે. બીજી વાત આવી
આવડ આવી જતું.
કબડ્ડીની.
કેવડી થઈ?
વચ્ચેનો Dayro જે પટ્ટો છે એ તમારો ગુરુ છે.
શ્રદ્ધા કહેતી હતી ભાઈ તો કે બેન આવી.
બે ગ્રાઉન્ડની વચ્ચે વચ જે જે એ મધ્યમાં જે છે, ગુરુ હંમેશા મધ્યમાં હોય. ઘર અને નિશાળ વચ્ચે તમારો શિક્ષક, સમાજ અને સંસાર વચ્ચે તમારો સદગુરુ, એ મધ્યમાં છે. પછી તમે ચડાઈ કરો એટલે સામે જે બીજો એક લીટો હોય એ તમારું લક્ષ્ય છે, ત્યાં સુધી તમારે પહોંચવું જ પડે, નહીંતર આઉટ થઈ જાવ.
પણ કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાના લક્ષ્ય સુધી પહોંચવા જાય ત્યારે એની આજુબાજુ વાળા બધા ટાંટિયા ખેંચવા વાળા જ હોય. ન્યાય એને એના લક્ષ્ય સુધી પહોંચવા નથી દેતા. પણ સાંભળી લો છોકરાઓ, જેનો ગુરુ મહાન હોય અને પોતાનું આત્મબળ જેનામાં ભરોસો બહુ હોય, એ ગમે એટલા એ ટાટિયા ખેંચ્યા હોય પણ એ ઉલ્લીને એના ગુરુને જ્યારે સ્પર્શ કરી જાય ત્યારે ટાટિયા ખેંચવા વાળા આઉટ થાય છે, ઓલો આઉટ નથી થતો. અને ચોથી રમત આવી ખો. ખૂબ રમો પણ અનુકૂળ થાય ને ત્યારે કોકને ખો કહીને હેઠા બેસી જાવ, કોકને રમવા દો, કોકને મેદાન આપો, કોકને મોકા આપો. આ તમામ રમતો માલિક કાંઈક નો કાંઈક લક્ષ્ય નીકળતો હોય. એવો આ તમામ લક્ષ્ય આપણા જીવનમાં લઈને એવી જ રીતે મેદાનમાં, એવી જ રીતે ગ્રાઉન્ડ.